ભાવનગર શહેરના છેવાડે આવેલા અકવાડાની આનંદ સોસાયટીના મકાનમાં ચોરી થવા પામી હતી. જો કે આ ચોરી બંધ મકાનમાં થવા પામી હતી, તેને લઈને તેના મકાન માલિક દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. અકવાડામાં આવેલી આનંદ સોસાયટીમાં રહેતા અરવિંદ લવજીભાઈ કાંબળે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પોતાના પિતાજીના ફૂલ પધરાવા માટે ઉત્તરાખંડ હરિદ્વાર અઢાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગયા હતા. ત્યારે પાડોશીનો ફોન બાવીસ નવેમ્બર બે હજાર તેરના રોજ આવતા તેમને જાણ થઈ હતી કે ઘરમાં ચોરી થવા પામી છે. બહારગામથી રૂબરૂ આવીને તપાસતા સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા સુડતાલીસ હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાની ફરિયાદ અજાણ્યા શખ્સ વિરુદ્ધ અરવિંદ લવજીભાઈ કાંબળે ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
કહેજો કે તમારા ભાઈ છે ને, નાના ભાઈ, એના તમે ઓળખતા લાગો. આનંદ સોસાયટી અકવાડા અને મારા ઘરે ટૂંકમાં ચોરી થયેલી છે. અમે હરિદ્વાર ગયેલા ને ચોરીમાં બે જોડ બુટ્ટી, ફાડા બીજ, સરલિયા બે, એક પોંશી અને એક કંદોરો ગયેલો છે. અમે પચીસ તારીખથી હરિદ્વારે આવ્યા અને ટૂંકમાં ખબર તો બાવીસ તારીખે સવારે પડી ગઈ હતી આઠ વાગ્યે.